શ્રી ગણેશાય નમઃ. નારદે પૂછ્યું, ત્યાંથી પરમેશ્વરી દુર્ગાદેવી અંતર્ધ્યાન થયા અને સર્વ દેવો પણ પોતપોતાના સ્થાને ગયા પછી શું બન્યું હતું? મેના અને હિમાલયે કેવી રીતે તપ આદર્યો હતો અને દુર્ગાદેવી તે મેનાની પુત્રી કેવી રીતે થયાં હતાં તે સઘળું વૃત્તાંત તમે કહો. બ્રહ્મા બોલ્યા, હે બ્રાહ્મણ શેઠ! ભગવાન શંકરને ભક્તિપૂર્વક પ્રણામ કરી હવે ઉત્તમ ચરિત્ર હું તમને સંભળાવું છું. વિષ્ણુ વગેરે દેવોની વિનંતીથી હિમાલય અને મેનાએ તપની શરૂઆત કરી. તે બંને દિવસ-રાત માત્ર શિવાદેવી તથા શંકરનું ચિંતન કરતા હતા અને ભક્તિથી તેમને આરાધતા હતા. 27 વર્ષ પૂરાં થતાં જગન્માતા શંકરપત્ની ઉમાદેવી મેના પર ઘણાં પ્રસન્ન થયાં. તેને દર્શન આપવા માટે ત્યાં સાક્ષાત પ્રગટ્યાં. દિવ્ય અંગોવાળાં અને મુખ પર તેજસ્વી વર્તુળવાળાં તે દેવીએ હસતાં હસતાં મેનાને કહ્યું, હે મહાપવિત્ર પર્વતરાજની પત્ની! તારા કષ્ટદાયક તપથી હું તારા પર ઘણી પ્રસન્ન થઈ છું. તેં આ વ્રત તથા તપ કરી જે મેળવવા ઈચ્છ્યું હોય તે જ વરદાનમાં તું માંગ. હું તને હર કોઈ રીતે એ બધું અવશ્ય આપીશ. તે પછી મુખ ઊંચું કરી કાલિકાદેવી પ્રત્યક્ષ જોઈને મેનાએ તેમને પ્રણામ કરી કહ્યું, હે દેવી! મારાં સદ્ભાગ્ય કે મેં આપનું પ્રત્યક્ષ સ્વરૂપ જોયું. હવે આપ મારા પર પ્રસન્ન થાઓ ત્યાં સુધી હું આપની સ્તુતિ કરું છું. મેનાનો પોતાની પ્રત્યેનો ભક્તિભાવ જોઈ સર્વને મોહિત કરનારાં કાલિકાદેવી પ્રસન્નતાથી મેનાને ભેટી પડ્યાં. એમના સ્પર્શથી મેનાને જ્ઞાન પ્રાપ્ત થયું એટલે પ્રિય અને મધુર વાણીથી મેના શિવાદેવીની સ્તુતિ કરવા લાગ્યાં. હે જગતનું પાલન પોષણ કરનારાં, લોકોને ધારનારાં અને સર્વ મનોરથ પૂર્ણ કરનારાં ચંડિકા દેવીને હું પ્રણામ કરું છું. વારંવાર આવી સ્તુતિથી પ્રસન્ન થઈ દુર્ગાદેવીએ ઉત્તમ વરદાન માંગવા કહ્યું. ત્યારે મેનાએ કહ્યું, હે હિમાલયની પત્ની! તું મને મારા પ્રાણ જેવી પ્રિય છો. હું તારી દરેક ઈચ્છા જરૂર પૂરી કરીશ. તમે નહીં આપવા જેવું કાંઈ જ નથી. એમ મહેશ્વરીનું અમૃત સમાન વચન સાંભળી હિમાલયની પત્ની મેનાએ કહ્યું, હે શિવે! આપનો જય થાઓ. મહેશ્વરી જગદંબા! હું જો વરદાન આપવા યોગ્ય હોઉં તો હું આપની પાસે માત્ર એવું વરદાન માંગુ છું કે મને 100 પ્રથમ દીર્ઘજીવી, પરાક્રમી, સિદ્ધિ-રિદ્ધિવાળા 100 પુત્રો થાઓ. પછી સ્વરૂપવાન, ગુણવાન, બંને કુળને આનંદદાયક અને ત્રણેય લોકને પૂજવા યોગ્ય એક પુત્રી થાઓ. હે જગદંબા! દેવોના કાર્ય માટે આપ જ મારાં પુત્રી થઈ રુદ્રના પત્ની થાઓ તો ઘણું સારું. મેનાની માંગણી સાંભળી પ્રસન્ન થયેલાં દેવી બોલ્યાં, તમે પરાક્રમી 100 પુત્રો થશે. તેમાં પહેલો પુત્ર મહાન, બળવાન અને સૌમાં અગ્રેસર થશે. વળી તારી ભક્તિથી સંતુષ્ટ થયેલી હું પોતે જ તારી પુત્રી થઈશ અને બધા દેવોની પૂજાથી હું પ્રસન્ન તેમના કાર્ય કરતી રહીશ. એમ કહી પરમેશ્વરી કાલિકાદેવી મેનાને દેખતાં જ ત્યાં અંતર્ધ્યાન થઈ ગયાં. તે પછી હિમાલયની પત્ની મેનાએ પણ પોતાના ઈચ્છિત વરદાન મળવાને લીધે ઘણો હર્ષ થયો હતો. તેણે જે દિશામાં દેવી અંતર્ધ્યાન થયા હતા તે દિશામાં પ્રણામ કરી જય શબ્દનો ઉચ્ચાર કરી પોતાના સ્થાને ગઈ. પછી પોતાના પતિને આ સઘળું વૃત્તાંત કહ્યું. મેનાના વચનથી હિમાલયને ઘણો આનંદ થયો. તેણે શિવાદેવીની ભક્તિમાં તત્પર રહેલી મેનાને ધન્યવાદ આપ્યા. તે પછી કેટલાક સમય મેનાને ગર્ભ રહ્યો. સમય થતાં એણે ઉત્તમ પુત્રરતનને જન્મ આપ્યો. તે પુત્ર સમરથ સાથે મૈત્રી કરનાર મૈનાક નામે પ્રસિદ્ધ થયો. એવામાં દેવઋષિ વૃત્રાસુરને શત્રુ ઇન્દ્ર રોષે ભરાઈ બધા પર્વતોની પાંખો કાપવા માંડી હતી ત્યારે વજ્રના પ્રહારથી વેદના સહન નહીં થતાં તે મૈનાકની પાંખો સાથે ઉત્તમ અંગવાળો થઈ સમુદ્રમાં રહ્યો છે. વળી એ મૈનાક 100 પુત્રોમાં સૌથી શ્રેષ્ઠ, બળવાન, પરાક્રમી અને બીજા પર્વતોનો રાજા જેવો ગણાય છે. એના જન્મ વખતે હિમાલય અને મેનાએ અપાર હર્ષ થયો હતો. હિમાલયે પુત્ર જન્મનો ઉત્સવ વખતે બ્રાહ્મણો તથા અન્ય મનુષ્યોને ધનદાન વગેરે દાન આપ્યા. ધીમે ધીમે બંને પતિ પત્ની શિવ તથા શિવાદેવીના ચરણોનું ધ્યાન અત્યંત ભક્તિપૂર્વક કરતા થયા. બ્રહ્મા બોલ્યા, ત્યાર પછી તે બંને પતિ પત્ની દેવોના અને જગતના કલ્યાણ માટે દેવીનો જન્મ થાય તે સારું ભક્તિપૂર્વક જગદંબાનું સ્મરણ કરવા લાગ્યા. એટલે પૂર્વ દક્ષને ત્યાં જન્મ લઈ યોગ્યથી શરીર ત્યજ્યું હતું તે ચંડિકા દેવી પોતાની ઈચ્છાથી હિમાલયની પત્ની મેનામાં જન્મ લેવાનો નિર્ણય કર્યો. તે પછી પોતાના વચન સત્યતા માટે પૂર્ણ અંશથી તેમણે હિમાલયના ચિત્તમાં પ્રવેશ કર્યો. તે વખતે હિમાલય અતિ આનંદ પામી અત્યંત શોભવા લાગ્યો. ત્યાર પછી હિમાલય શુભ સમયે શિવને અંશ એકાગ્ર મનથી પોતાની પત્ની મેનાને ધારણ કર્યો. મેનાએ દયાળુ દેવીની કૃપાથી હિમાલયને સુખકારક ગર્ભ ધારણ કર્યો. તે વખતે દેવીના પ્રાદુર્ભાવ મેનાને બહુ જ શોભતી હતી. આ રીતે દેવોના આનંદ મૂળ કારણરૂપ ગર્ભલક્ષણ મેનાએ ધારણ કર્યું. સમય થતાં હિમાલયે પોતે મેળવેલા ઐશ્વર્ય, ધન અને જ્ઞાનનો યોગ ગર્ભ સંસ્કાર ક્રિયાઓ કરી. પ્રસૂતિ સમય આવતા હિમાલય મેનાને વૈદ્યોની હાજરીવાળા પોતાની ગૃહ અંદર રાખી. તે વખતે દેવો અને મુનિઓ ત્યાં આવી સુખસાતા પૂછી ગર્ભમાં રહેલા શિવાદેવીની સ્તુતિ કરવા લાગ્યા. હે મહેશ્વરી, ત્રણેય કાળમાં સત્ય સ્વરૂપ રહેલા આપની જય થાઓ, જય થાઓ. હે શિવના પ્રિયા, દેવોના દુઃખ દૂર કરનારા, તમે ત્રણેય લોકમાં માતા છો, શિવના પત્ની છો અને ભક્તો પર પ્રેમ રાખનારા છો. તો હે ત્રિલોકેશ્વરી, તમે હવે સત્વર પ્રગટ થાઓ, એમ દેવોનું કાર્ય કરો. બધા આપને લીધે જ સુખ મેળવે છે. આપના સિવાય ત્રણેય લોકમાં અન્ય કાંઈ પણ શોભતું નથી. આ પ્રમાણે ગર્ભમાં રહેલા મહેશ્વરીની વારંવાર સ્તુતિ કરી દેવો પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. પછી મેનાને 10 માસ પૂર્ણ થતાં જગદંબા ગર્ભમાંથી બહાર આવી ગતિ કરી. એ વખતે બધા નક્ષત્રો, ગ્રહો અને તારા શાંત થયા. આકાશ નિર્માણ થયું. સર્વ દિશાઓ પ્રકાશમાન થઈ ગઈ. સમુદ્રો સાથે પૃથ્વી મંગળમય થઈ. સરોવર, નદીઓ, વાવોમાં કમળો ખીલી ઉઠ્યા. શુભ અવસરથી સત્પુરુષોમાં આનંદ પામ્યા. દેવો અંતરિક્ષમાં દુદુંભી નાગને વાજિંત્રો વગાડવા લાગ્યા. ઠેકઠેકાણે વિદ્યાધરીઓ તથા અપ્સરાઓ નૃત્યગાન કરવા લાગી. આવો દેવોનો મોટો ઉત્સવ આકાશમાં થઈ રહ્યો. બરાબર આ જ સમયે શક્તિવાળા સતી શિવાદેવી મેનાની સમક્ષ પ્રગટ થયા. વસંત ઋતુમાં ચૈત્ર માસની નોમે મૃગશીર્ષ નક્ષત્રમાં અડધી રાત્રિએ દેવી જગદંબાનું પ્રાગટ્ય થયું. સમુદ્રમાંથી જેમ લક્ષ્મી બહાર નીકળે તેમ જગદંબા મેનાના ઉદરમાંથી બહાર આવી સર્વની સમક્ષ પોતાના દિવ્ય સ્વરૂપ પ્રગટ થયા. તે સમયે સમસ્ત જગત પ્રફુલ્લિત થયું. વાયુ પણ સુગંધી અને અનુકૂળ વાવા લાગ્યો. જેમ આકાશમાંથી જળની વૃષ્ટિ થાય તેમ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. મેઘો ગરજવા લાગ્યા. અગ્નિઓ શાંત બની પ્રકાશવા લાગી. એમ દેવીને જન્મ વખતે હિમાલય નગરમાં આનંદ આનંદ વર્તાઈ રહ્યો. તે વખતે વિષ્ણુ વગેરે દેવો હર્ષપૂર્વક આવી દેવી જગદંબાને દર્શન કરી પોતાની તેમની સ્તુતિ કરવા માંડી. હે જગદંબે, તમે જ દેવોના કાર્ય સિદ્ધ કરનાર છો, એથી અમે સર્વ તમને નિત્ય વંદીએ છીએ. હે ભક્તવત્સલ દેવી, હવે તમે સર્વ પ્રકારે દેવોનું કલ્યાણ કરો. વળી જેમ મેનાની ઈચ્છા પૂર્ણ કરી છે એ રીતે તમે શિવની પણ ઈચ્છા પૂર્ણ કરજો. વિષ્ણુ વગેરે દેવો એમ શિવાદેવીની સ્તુતિ કરી તે દેવીને પ્રણામ કરી દેવીની અપૂર્વ મહિમાની પ્રશંસા કરતા પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. નીલકમળ જેવી કાંતિવાળા એ શ્યામળ દેવી પ્રગટ થયેલા જોઈ મેનાના હર્ષનો પાર રહ્યો નહીં. તે જગદંબાના દિવ્ય રૂપ જોઈ જ્ઞાન પામી તરત જ પરમેશ્વરીની સ્તુતિ કરવા લાગ્યા. હે જગદંબા, મારી સમક્ષ દિવ્ય સ્વરૂપે પ્રગટ થઈને આપે મારા પર ઘણી દયા કરી છે. સર્વ શક્તિઓમાં મૂળ શક્તિ તમે જ છો. વળી ત્રણેય લોકમાં માતા અને શંકરના પત્ની છો. સર્વ દેવો વારંવાર આપની સ્તુતિ કરે છે. હે મહેશ્વરી, કૃપા કરી આપ હવે કન્યા જેવું રૂપ ધારણ કરો. મેનાના આવા વચન સાંભળી પ્રસન્ન થયેલા શિવાદેવી મેનાને કહ્યું, હે મેના, પહેલાં તે મારી ઘણા પ્રેમથી સેવા કરી હતી ત્યારે તારી ભક્તિથી પ્રસન્ન થઈ હું તને વરદાન આપવા આવી હતી અને ત્યારે વરદાન માંગતા તે કહ્યું હતું કે હે મહાદેવી, તમે મારા પુત્રી થઈ દેવોનું હિત કરો. પછી તથાસ્તુ એમ થાવ કહીને પછી મારા સ્થાનમાં ગઈ હતી અને સમય આવતા આજે હું તારી પુત્રી થઈ છું. હે મેના, તને નિત્ય મારું સ્મરણ થાય એ માટે જ મેં દિવ્ય રૂપ ધારણ કર્યું છે, નહીં તો મનુષ્ય ભાવે તું મને જાણી જ ન શકત. હવે તમે બંને પતિ પત્ની મારું પુત્રી ભાવે તથા દિવ્ય ભાવે ચિંતન કર્યા કરજો.
પરિણામે આગળ જતાં તમે શ્રેષ્ઠ ગતિ મેળવશો. પ્રસંગોપાત હું પૃથ્વી પર અદ્ભુત ચરિત્ર કરી દેવોનું કાર્ય કરીશ અને શિવની પત્ની થઈ અસુરોને સંહારીશ અને સત્પુરુષોને તારીશ. એમ કહી જગદંબા અંબિકા શિવાદેવી બોલતા બંધ થયા અને માતા મેનાને દેખતી પોતાની માયાને કારણે તરત જ નાની બાલિકા રૂપે દ્રશ્યમાન થઈ ગયા. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં બીજી રુદ્ર સંહિતામાં પાર્વતી ખંડમાં ઉમાનું અપ્રતિમ દિવ્ય સ્વરૂપ તથા મેનાકનો જન્મ નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.